તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે તેમના દ્વારા જે મોટી ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં તમે જોઈ શકો છો, કુલ પાંચ હજાર જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ દ્વારા છે આની જાહેરાત કરવામાં આવી હતી. હાલમાં જ જે વનરક્ષકની જે પરીક્ષાની તારીખ જાહેર કરી ત્યારે આ પણ જાહેરાત કરી હતી કે આગામી જે પંદર તારીખ સુધીમાં છે તે પાંચ હજાર નવી ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવશે. આમાં મિત્રો, નવી પદ્ધતિ અને નવા જે આરઆર આવ્યો છે તે આધારિત છે નવી ભરતી છે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, જોઈએ આ ભરતીમાં ક્યાં કઈ જગ્યાઓ છે આવેલી છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે છે હસમુખ પટેલ સાહેબ, જે જીએસ જીએસએસએસબીના અધ્યક્ષ એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે, તેમણે છે પાંચ હજાર જગ્યાઓ ભરતીની જાહેરાત કરવા અંગેની વર્ગ ત્રણની છે ભરતીની જાહેરાત છે તેમણે કરી હતી. આગામી છે પંદર દિવસની અંદર છે તમને તે પાંચ હજાર જગ્યાઓ પર ભરતીની જાહેરાત છે તે થવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ કઈ કઈ જગ્યાઓ આવી શકે છે. તો મિત્રો, તેમાં છે જુનિયર ક્લાર્કની પચીસો જગ્યા છે, સિનિયર ક્લાર્કની પાંચસો પચાસ, કલેક્ટર કચેરીની છસો, ઓફિસ આસિસ્ટન્ટની બસો જગ્યા છે, હેડ ક્લર્કની એકસો ને પચાસ જગ્યા છે. ત્યારબાદ છે સંશોધન અધિકારીની સો જગ્યા, સમાજ કલ્યાણ નિરીક્ષકની એકસો સાઠ, એટીડીઓની સાઠ, આંકડા મદદનીશની સાઠ, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીની નવ અને છે નાગરિક પુરવઠા આસિસ્ટન્ટ ડેપો મેનેજરની ત્રણસો ને સિત્તેર જગ્યા છે તે જાહેર કરવામાં આવે છે. તો આટલી આટલી પોસ્ટ ઉપર છે આટલી આટલી જગ્યાઓ છે તે છે બહાર પાડવામાં આવશે તેવું મિત્રો જાણવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પ્રિલિમ અને મેન એક્ઝામ છે તમારે દેવાની રહેશે. જે નવી જે પરીક્ષા પદ્ધતિ છે તે મુજબ તમારે છે પહેલાં આ બધી પરીક્ષામાં કોમન એક પ્રિલિમ એક્ઝામ છે દેવાની રહેશે અને ત્યારબાદ છે તમારે મેન્સ એક્ઝામ આપવાની રહેશે. પ્રિલિમ એક્ઝામમાં સો માર્કનું એક પેપર લેવામાં આવશે અને સાઠ મિનિટનો જે તમને છે સમયગાળો આપવામાં આવશે અને સો પ્રશ્નો તમારે સોલ્વ કરવાના રહેશે. આ મિત્રો, ગ્રુપ એની ભરતી અને ગ્રુપ બેની બંને ભરતીઓ માટે છે જે એક સમાન પ્રિલિમ રહેલી છે. વિષયની વાત કરીએ તો આમાં જે સિલેબસના વિષયો ટોટલ ચાર છે. રિઝનિંગ છે, મેથ્સ છે, ઇંગ્લિશ છે અને ગુજરાતી છે. તો આમાં રિઝનિંગમાં મિત્રો ચાલીસ પ્રશ્ન અને ચાલીસ ગુણ છે.
મેથ્સ એટલે કે ગણિતના છે ત્રીસ પ્રશ્ન અને ત્રીસ તેના માર્ક છે. ઇંગ્લિશના પંદર પ્રશ્નો અને પંદર માર્ક છે અને ગુજરાતીના પણ પંદર પ્રશ્નો અને પંદર માર્ક રહેલા છે. આમાં મિત્રો છે નેગેટિવ માર્કિંગ તમને જોવા મળશે ઝીરો પોઈન્ટ પચીસ, જે તમને નેગેટિવ માર્કિંગ ખોટા પ્રશ્ન દીઠ અથવા તો બે વાર ટીક કરશો તો પણ તમારા ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ જોવા મળવાના છે. આમાં જેટલી પણ જગ્યાઓ મિત્રો જાહેર કરશે તેના સાત ગણા ઉમેદવારને છે આમાં છે ઉમેદવારને મેન્સ એક્ઝામ માટે છે જે ક્વોલિફાય થશે અને તેને મેન એક્ઝામ આપવા દેવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે મેન્સ એક્ઝામમાં, તો ગ્રુપ એ વાળા જે આપણે છે તેમાં ત્રણસો પચાસ માર્કનું જે વર્ણનાત્મક સ્વરૂપનું પેપર આપવાનું રહેશે અને ગ્રુપ બીમાં ભરતીમાં છે એમસીક્યુ પ્રકારના બસો માર્કનું એક પેપર આપવાનું રહેશે. મિત્રો, મેન્સમાં ગ્રુપ એમાં આપણે જોઈએ તો તેમાં વર્ણનાત્મક તમારે છે એટલે કે તે તમારે છે ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વિસ્તૃત તમારે છે પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તો તેમાં ત્રણ પેપર ટોટલ તમારે છે આપવાના રહેશે, જેમાં ગુજરાતી છે તો ગુજરાતીનું સો માર્કનું પેપર અને ત્રણ કલાકનો સમયગાળો છે. ઇંગ્લિશ છે તો ઇંગ્લિશનું સો માર્કનું પેપર અને ત્રણ કલાકનો સમયગાળો છે અને જનરલ સ્ટડી છે તો દોઢસો માર્કનું પેપર અને ત્રણ કલાકનો સમયગાળો આપવામાં આવશે. આમ ટોટલ ત્રણસો પચાસ માર્કનું છે ત્રણ પેપર તમારે આપવાના રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે ભરતી નવી છે જે જીએસ જીએસએસએસબી દ્વારા જે ગૌણ સેવા દ્વારા છે જે ભરતી બહાર પાડવાના છે, તો તેમાં આ પ્રકારે છે તમને છે માહિતી જોવા મળશે. જ્યારે પણ મિત્રો ભરતી ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું.